રાજ્યમાં RTO સર્વર ઠપ્પ થતા હાલાકી પડી રહી છે. સુરતમાં સર્વર ઠપ્પ થતા કચેરી બંધ કરવાની ફરજ પડી છે. 14 માર્ચથી સર્વર ઠપ્પ હોવાથી લોકોને સતત હાલાકી પડી રહી છે. લાયસન્સ માટેનું સર્વર ઠપ્પ થતા અરજદારો પણ અટવાયા છે. નવા, જૂના અને લાયસન્સ રિન્યૂ કરવાની કામગીરી અત્યારે હાલ બંધ છે. સર્વર ઠપ્પ હોવા છતાંય તંત્ર અરજદારોને અપોઇન્ટમેન્ટ આપે છે. 3000થી વધુ અરજદાર કે જેમણે રીશેડ્યુલિંગ કરાવ્યું છે અને રીશેડ્યુલિંગ કરાવવા માટે મજબૂર બન્યા છે. કાળઝાળ ગરમીમાં ધક્કા થતા અરજદારોમાં પણ સતત રોષ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં RTO સર્વર ઠપ્પ થતા અરજદારોને હાલાકી પડી રહી છે. સુરતમાં સર્વર ઠપ્પ થતા કચેરી પણ બંધ કરવાની ફરજ પડી છે. 14 માર્ચથી સર્વર ઠપ્પ હોવાથી લોકોને હાલાકી પણ પડી રહી છે. આ સિવાય લાયસન્સ માટેનું સર્વર ઠપ્પ થતા અરજદારો બીજી તરફ અટવાયા છે. તો વધુ અપડેટ સાથે સંવાદદાતા અમિત અમારી સાથે લાઈવ છે. અમિત, જે પ્રમાણે RTO નું સર્વર ઠપ્પ થયું છે અને તેના કારણે અરજદારોને ખાસ હાલાકી પડી રહી છે અને સુરતમાં કચેરી પણ બંધ કરવાની ફરજ પડી છે, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, છેલ્લા ઘણા સમયથી રાજ્યભરમાં જે અલગ અલગ RTO કચેરીના જે સર્વરો છે તે ઠપ થઈ ગયા છે અને ખાસ કરીને લાયસન્સ માટેનું જે સર્વર છે તે ઠપ થયું હોવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Surat RTO કચેરીની વાત કરવામાં આવે તો આ RTO કચેરીમાં 14 તારીખથી જ સર્વર ઠપ થયું છે, એટલે કહી શકાય કે આજે 13થી 14 જેટલા દિવસ થયા છે સર્વર બંધ થયું છે. સર્વર બંધ હોવા છતાં પણ લાયસન્સ માટે વાહન ચાલકોને ઓનલાઈન અપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે, તેઓ અહીંયા પહોંચી રહ્યા છે, પરંતુ અહીંયા જાણે ટેસ્ટ ટ્રેક સાવ બંધ કરી દીધો હોય તે પ્રકારના દ્રશ્યો છે. મહત્વની વાત છે કે ટેસ્ટ ટ્રેકની સાફ સફાઈ પણ જે કરવામાં આવી ન હતી, પરંતુ આજે મીડિયાના કેમેરા શરૂ થતાં જ આજે સાફ સફાઈની કામગીરી પણ અહીંયા હાથ ધરી દેવામાં આવી છે. જાણે આજે ટેસ્ટ ટ્રેક સાવ બંધ જ કરી દેવામાં આવ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું અહીં નિર્માણ થયું તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે આજે સાફ સફાઈ હજી મીડિયાના કેમેરા શરૂ થયા બાદ અહીં કરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે રોજિંદા સરેરાશ 350 જેટલા લોકોને અહીંયા છે ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. Surat જે RTO કચેરી છે તે પાલમાં આવેલી છે, એટલે કે સુરતનો છેવાડાનો આ વિસ્તાર કહી શકાય. જે લોકો વરાછા, સરથાણા વિસ્તારથી આવે છે તેમને આજે 20થી 22 કિલોમીટરનો પલ્લો કાપીને અહીંયા આવવું પડે છે અને લાયસન્સની પ્રક્રિયા ટેસ્ટ ટ્રેક બંધ હોવાના કારણે લોકોને 20થી 22 કિલોમીટર ધર્મનો ધક્કો ખાવો પડી રહ્યો છે. એવી પણ માહિતી સામે આવી રહી છે કે અંદાજે 3000 કરતાં પણ વધારે લોકોને લાયસન્સ માટે અપોઇન્ટમેન્ટ મળી હતી, પરંતુ અહીંયા જે ટેસ્ટ ટ્રેક બંધ હોવાના કારણે, સર્વર ઠપ થઈ ગયું હોવાના કારણે સાવ આજે ટેસ્ટ ટ્રેક બંધ કરી દેવામાં આવ્યો છે અને લોકોને ફરીથી રીશેડ્યુલિંગ કરવાની નોબત આવી પડી છે. જે ભર ઉનાળે આ પ્રકારનું સર્વર ઠપ થયું હોવાના કારણે હાલ તો જે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, જે લોકો લાયસન્સ મેળવવા માટે ઈચ્છી રહ્યા છે તેમને પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. RTO અધિકારીઓ દ્વારા પણ અહીંયા જે લોકો આવે છે તેમના માટે કોઈ ખાસ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. બહાર પણ કોઈ પ્રકારની પાણીની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી નથી. માત્ર કચેરીની અંદર જઈને જ પાણી લોકોને પીવું પડી રહ્યું છે. એટલે કે એક તરફ લોકો ગરમીમાં આવે તો છે, પરંતુ પાણી સુદ્ધાની સુવિધા તેમને અહીંયા મળી રહેતી નથી અને તેના જ કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. અને 3000 કરતાં પણ વધારે લોકોને અત્યાર સુધીમાં ધરમના ધક્કા ખાવા પડ્યા છે. હજી પણ એવી શક્યતાઓ છે કે હજી થોડા દિવસો સર્વર જે શરૂ થવામાં લાગી શકે છે અને હજુ પણ લોકોને આ જ પ્રકારે ધામધૂમથી ગરમીમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
જી બિલકુલ, આભાર અમિત સમગ્ર જાણકારી માટે. તો સમાચારમાં હાલ સમય થયો છે એક વિરામનો.